જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જવાનું છે વડા ટટોસણ, જ્યાં હનુમાનજીનું મંદિર આવેલું છે. તો ત્યાં બગીચો કેવો છે, ત્યાંનું લોકેશન કેવું છે, વાતાવરણ કેવું છે, બધું બતાવીશ. તો તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કઈ ગોમાં આવ્યું? ઇન્દ્રમણા, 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 ઇન્દ્રમણા. ફાઇનલી ગાઈસ, ટટોસણ જઈને તમને મળીએ. અમારા વ્લોગમાં બન્યા રહો, નવા નવા કન્ટેન્ટ જોવા મળશે, નવા નવા લોકેશને જઈશું. બંધ કરી દે.
આપણે ખાલી ધોઈને પાછું બે મેકવાની ધોઈને તો ઓલે ધોઈને પણ કોઈ નહીં ઓલે ધોઈને પણ કોઈ નહીં.
એન્ટ્રી ગેટ છે અને આ બાજુ ફૂલ બગીચો છે. તડકો છે, સોયડો છે બાજુ. આ તો ફુવારા નહીં ચાલુ હશે.
આઈ.
તમે જોઈ રહ્યા હો ટટોહણ હનુમાનજીના મંદિરે બગીચો, શનિવારનું ફૂલ ક્રાઉડ. સહી છે સનુ, તાર ચી આઈસ્ક્રીમ બેવું હે? તાર કઈ આઈસ્ક્રીમ બેવું હે?
મારતે.
તો આ નોના ગચકડા રમવાનું હે, નોના નાના ગચકડા માટે રમવાની જગ્યા બેસ્ટ, ફ્રી ઓફ. હે.
ફાઇનલી અમારા સનુભાઈને હેસકો મળી ગયો છે. કેવી મજા આવે હે સનુ? કેવી મજા આવે? તે વિડીયો બનાવે, હું વ્લોગ બનાવું રહું. જોઈ રહ્યો, આ તો કોઈનો વારો જ આવવા જેમ નહીં લાગતા. તમે લા કોઈનો વારો આવવા જો કે નહીં આવવા જતા? કોઈનો વારો આવવા જો કે નહીં આવવા જતા આમ કે ડેલી એસએસ કરાવો? અમારા સનુભાઈ
લાલ ટી શર્ટ વાળો આ તાર વાળી બોડું.
એ મારા બનાના બંકા એવા છે ને. સનુ હડો પેલી બાજુ હોય કે ખાવા દે હેસકા ખાવા. અમારા સનુભાઈ ઘરનો હેસકો એમ ટિકિટ થાય હો, પાછી ટિકિટ થાય. ખા ખા હેસકા ખા. સનુભાઈ રહી જા. આ બધા આયા બે અહીંયા બે જા.
વાત નહીં ભાઈ.
એ ઉભરે બાકા, બે જાઓ, હું ભમેળો. બે જાઓ અંદર, હું ભમેળો. અંદર બે જા, હું ભમેળો. પડતો નહીં સનુ, બેસ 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 બેસ.
ના, તું બેસ કર.
માર તું બેસ બેસ, મજા આવશે. ચલ લપસણી ખાવી? લપસણી મજા આવશે.
એ નહીં ખાવી.
લપસણી તો બીજું શું ખાવું છે કે આ બાજુ હેચકા
મારે કોઈ નહીં ખાવું. ખાવું નહીં કોઈ.
પેલી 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 લપસણી કોઈ નહીં, પેલી લપસણી કોઈ નહીં, કોઈ નહીં પેલી લપસણી.
કોઈ નહીં.
અમાર જો સનુ ઋષિ ભલ્યા હે, હેસકો નહીં ખાવો, લપસણી નહીં ખાવી. હે
કાપુ ખાવી છે.
થાપુ ખાવી
ના, સાબુ નહીં ખાવી.
કાપુ ખાવી.
કે આ બંકાની એન્ટ્રી પડે અહીંયા, માહોલ ગરમ હોય કે હેડ આ તો ખરી. આન મિત્રો શું કહેવાય કોમેન્ટમાં કહેજો. બાકી અમે હેસકા ખાવા આવ્યા છે. ભાઈ હું બેહી દઉં અંદર, હું બેવ ચાલે ને, ભાગશે ને સનુ બે તમારે.
આ શું?
આ તો મને આવડે એ ભાઈ, મને તો બીક લાગે, મને તો બીક લાગે.
દેખાતું નહીં. બેસ. આઈફોન એવું.
આ બાજુ નાના બાળકોને રમવાનો મસ્ત બગીચો, ઝૂલા પણ છે, તમે જોઈ રહ્યા છો. શી મજા આવે?
નહીં મજા આવે.
નહીં આવતી? લ્યો, આમાં તો શું કેવું, સનુભાઈને મજા નહીં આવતી. ઉતરી દોડો બીજી જગ્યાએ. અહીંયા લબડવું હોય. અમારે ફાઇનલી સનુભાઈને તૈયાર કર્યા લપસણી ખાવા માટે, અને હું આગળ ઊભો રહું, સનુ આવે આગળથી અને પકડી રાખું. નહીં નહીં પડે, નહીં પડે, નહીં બીક લાગે, બસ નહીં પડે. હું નહીં ઊભો, ઓ પકડી દઈશ, બસ હું પકડી દઈશ અહીં.
બીક લાગે.
ચડ ચડ. શું થાય? ના બીક લાગે એમાં આવું બસ. મારે જબરજસ્તી ઉપાડી નાખવો પડે ને, પહેલથી સડી જતું. ચડે. ફાઇનલી અમારે સનુ જિંદાબાદ, સનુ જિંદાબાદ, સનુ જિંદાબાદ. ફાઇનલી લપસણી ખાઈ રહ્યા છે. ધક ધક થઈ રહ્યું છે. જે મજા આવી.
નહીં મજા આવી.
ફેરથી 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 ફેરથી, વન્સ મોર, એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર.
ના, હવે નહીં. બીજી વખત નહીં.
આ બીજી વખત, બીજી વખત.
બીજી વખત નહીં. ના, બીજી વખત
આ ગચકડું બહુ મોન માગે છે. હવે ઓલે બરેડ
એને ના
બધા હેસકા ખાઈ રહ્યા હે. સનુ ચઈ ગયો. આ ભાલ નાનો નાનો છોકરો ચેવો લપસે રહે આમાં સાથે ઉલમ કોઈ નથી જોઈ.
એક ખા એક ખા પરી, એક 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 એક
એક એક એક હટ ચડ.
નહીં જાવ.
એક દા પરી, એક દા પર આગળ
ફાઇનલી સનુ કિંગ થઈ ગયો છે. અરે ચાલે, તું તો આબરૂ ખોર આવે, આબરૂ ખોર આવે.
આબરૂ કાઢે.
આ જણજણો છોકરા સડા રહે. એ વાહ, સનુ પડ્યો કોઈ? જાવ ફેરથી, ફેરથી એક વાર. હવે થોડી જેવી આવી, તને આવડતું નથી. ફેરથી ફેરથી સડી જા, સડી જા, ફટાફટ ફટાફટ. હવે ના કેવું પડે, હવે તો બંકો તૈયાર થઈ ગયો. બંકો હવે તૈયાર થઈ ગયો. આ પાલા પણ આ છોકરી ચેવડી જારી જો તું. અને તું એક જ રાઉન્ડ, એક જ રાઉન્ડ.
એક રાઉન્ડ, એક રાઉન્ડ, એક રાઉન્ડ. એક એ પછી ચોકલેટ.
નહીં જાવ, બીક લાગે છે.
ના લાગે બીક તો પહેલે ફેરે ભરનો જતો રહ્યો તો.
એટલે
એટલે આમાં તો સનુભાઈ બીક લાગવા માંડી. એક લપસણી ગાધી એમાં બીક લાગવા માંડી તમને. એટલે ફટાફટ
બીક લાગે.
બાઇકમાં વળતો નહીં લઈ જાઉં.
ફોટા પાડવા આડું છે બગીચા.
ફોટા નહીં પાડવા તારા. એક જણ લપસણી કાપરી, બસ ફોટા પાડવા લઈ જાઉં, બસ ફોટા પાડવા દઉં. રેડી. ફાઇનલી મારે બનાસનો બંકો ચડી ગયો હે. લપસણી ખાવા પકડી નથી રાખ, એમ ના આવતો રે. ને ને મનાઈ લડો બગીચામાં, લડો બગીચામાં. છે ને સનું બિયા હે બહુ તડકો નહીં લાગતો.
હે કમલેશ, તડકો નહીં લાગતો બગીચામાં? આ બળદગાડું ક્યારનું પડ્યું છે? ગંઢિયા વાતનું છે ને?
હોય જ નહીં.
લાઈટ, થાંભલા કે ડ્રમને અડવું નહીં, ફૂલ છોડ તોડવા નહીં, 500 રૂપિયા દંડ થશે. બળદગાડું આ તો ગંઢિયા વાતનું છે. શું કેવું કમલેશ? અમારે કમલેશભાઈ ઇન્સ્ટામાં ગીત ક્યારના ગોતેરા હે, પણ એ એકે વિડીયો સેટ થતો નહીં કે ગીતે મળતું નહીં.
લાગશે વાર આવશે મજા.
લાગશે વાર આવશે મજા. કાચની એમ જ ફરવા આવે હવે. અમે તો ફરી ફરી કરશે કાચી. This is બગીચા. કમલેશ, શું બગીચા? This is બગીચા.
પાર્કિંગ છે. હા,
મસ્ત બગીચો છે ફોટા પાડવા માટે. વેન્ડિંગ ફોટા અહીંયા પડવા તો પાડી શકાય છે. મસ્ત બગીચો છે. આ છે બગીચો. મારા કમલેશભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છે. શું કેવું કમલેશભાઈ તમારું?
તમે એક વાર આવો જોવા, સારું છે.
ભાઈ ચમ ફોટું પાડે છે?
થોડું પડેલું જ છે.
પડેલું જ હતું. મારા બના કોઠા વાળા ચેક ના કરે.
મેં બનાવું એક.
બનાય બનાય.
Welcome to my YouTube channel.
ये है हमारे।
શાંતિ સર, બે ઓલી બાદ જઈને, બે ઓલી બાદ જઈને અમે આવા. એન્ટ્રી ગેટમાં ફુવારા મળી જશે તમને, જોરદાર ચાલુ હોય છે. અને આ બાજુ છે બગીચો.
એ સ્લો મોશન નો બનાવી ગયા મારે.
બેસ્ટ લોકેશન છે ફોટા પાડવા માટે. શું કેવું સનુ, મજા? પેલી બાજુ લપસણી, હિંચકો ને બધું એ, ત્યાં નાના છોકરાઓ રમતા હોય છે. અને આ લોકેશન સારું હોય તો ફોટા પાડવા મેં ગયા છે અહીંયા. શું સનુ, ફોટા પાડવા તારે? તો ફાઇનલી મિત્રો, આ લોકેશન બેસ્ટ છે. ફોટા બોટા પાડવા હોય તો તમે પાડી શકો. લોકેશન સારું છે, પણ બગીચો પણ મસ્ત છે. તમે અહીંયા શૂટ આવીને પણ કરવું હોય તો કરી શકો છો. અમારા બાજુ સનુ ફોટા પડાવી રહ્યા છે, કમલેશભાઈ પાડેલા છે.
લોકેશન જો તમને પસંદ આવે તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા મિત્રો. ચલો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ મિત્રો મંદિર છે, તમે જોઈ રહ્યા. અંદર ફોટો પાડવાની મનાઈ છે, સેલ્ફી લેવાની, એટલે અંદરથી નહીં બતાવું. અને એની બાજુમાં એક બીજો બગીચો છે, એ પણ બતાવું. આ સ્ટેજ છે. આ નવા બગીચાનું ઓપનિંગ કર્યું છે, હજુ કામકાજ બધું ચાલુ જ છે. પબ્લિક ફોટા પાડવા પણ આવતી હોય. ને બાજુમાં મંદિર જ છે. આ રામ ભગવાનની મૂર્તિ છે વચ્ચોવચ. અમારે કમલેશભાઈ રાહ જો એમ નહીં, ગાડી દબાઈને બેસી ગયા છે, તૂટી જાય. આ બાજુ તળાવ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો બગીચો. અહીંયા વચ્ચે રામની મૂર્તિ છે, આ મંદિર છે, સામે રહ્યું મંદિર. નવા બગીચાનું ઓપનિંગ કર્યું છે, તમે જોઈ રહ્યા હો. આ હે રામની મૂર્તિ, એવું સ્ટેચ્યુ બનાવ્યું. આ ઝારખંડ શું નામ એ ખબર નહીં, પછી જોરદાર બગીચો મસ્ત બનાવવામાં આવ્યો છે. અહીંયા ઘણા ફોટા પાડતા હોય અને સામે તળાવ. કમલેશભાઈ, ચમ દોડ દોડ કરો? બે ચાર શબ્દો કહો પબ્લિકને.
નવા બગીચાનું ઓપનિંગ થયું છે.
હા સનુ, તમે કરવા આવ્યા હતા?
તમાર બંકો.
બંકો જો, નાના નાના છોડ ફૂલ બહુ આવ્યા હે, સારા બી હે. જો ફૂલવાડી.
તાપ લાગે.
તાપ તો લાગે, મને લાગે. બેસ્ટ મૂર્તિ. તો મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. કમલેશભાઈ, હવે જઈશું,
હવે જઈએ, બીજા વ્લોગમાં મળીએ.
ચલો.
શરમ તો આવે થોડા ઘણી.
શરમ ના રાખવરાય વ્લોગમાં. આ હે બારલી જગ્યા. તો થોડા ઘણી મારી મંદિર અંદર.
હે, મારો વિડીયો બનાવ.
ચા પીવી? ચા પીવી?
ખાવી.
હવે પી લઈએ. અહીંયા મિત્રો ચા હે, નિઃશુલ્ક આયુર્વેદિક ચા કોફી. બેસ્ટ લોકેશન હે. વડામાં આવો તો જોવા આવવાનું ભૂલતા નહીં મિત્રો. મેળા જેવો માહોલ છે મિત્રો.
હું ચાંદના વિડીયો ઉતારો.
હે બંગડી બીજી હોરવી હોય તો આવી જજો. સરે કમલેશ ફૂલ રોડ સુધી. શું ઠંડુ બીજું પીવે? શરબત બીજું?
પૈસા નહીં લા. હા, પૈસા.
જય માતાજી.
પકોડી ખાવી હતી 10 20 ની નહીં. પકોડી ખાવી હતી.
ચા પકોડે ચી બાજુ હડો.
હા, બોલ, પૈસા લેવા.
પૈસા એમાં થોડા પૈસા શું કરવા જાય જ ને, પકોડી વાળો મફત એમને મૂકવા આવે છે.
હા, બોલે.
તો મિત્રો તમે ટટોણ આવો તો ભાઈને ત્યાં પકોડી ખાવા આવજો. અહીંયા એક્ઝેક્ટ રોડની બાજુમાં જ લોકેશન હે. અમે પણ ખાવા આવી ગયા. હા, જોરદાર પકોડી બનાવે.
ખાવી રે.
ચણા જો એક્ઝેક્ટ બગીચાની બાજુમાં.
કેટલાની બનાવી?
અમે ટેસ્ટ કરીએ, પછી બનાવે તો ખરી, આપણે જોઈએ.
છૂટા માને ખાવ. કોણને રેડું?
કેટલાની લેવી છે?
એક નંબર પકોડી હે.
કેટલાની ખાવી?
અમે 20-30 રૂપિયાની ખાશે, વધારે તો નહીં ખબર એમને. લઈ પોણી રેટ બસ.
સોડા ને પીવા જીગા?
એ બઈ મના લઈ બઈ
શાનું શું લેવું થાય?
સોડા ને પીવા?
શાનું આ ઢેકલી લેવી છે?
સોડા પીવા, સોડા.
અરે જો ઢેકલી.
સોડા પીવા નહીં ચાલે.
ગાડી લાવી હવાની તો ફેજી
સોડા પીવા જઈએ.
નહીં લેવી.
શાનું ઢેકલી લેવી?
ના, શું કરવી છે ઢેકલી? એને ભણવા જવાનું એમ કે ઢેકલી
તો કમલેશભાઈ અમારે મૂડ નિરાશ કરી બાઇક તરફ વળ્યા હે, કારણ કે એમને પીવા હતા સોડા. મેં પાડી દીધી ના, કીધું સોડા પીવા નથી, કારણ કે ઠંડુ પીવરાય નહીં ગરમીનું. એટલે તો મિત્રો, આવો ને આવો વ્લોગ જોવા માટે ચેનલમાં બન્યા રહો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.